નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા તાલુકાના સાઢા ગામે સર્વ શિક્ષા અંતર્ગત બનેલી નવીન શાળાનું લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. સૌ ભણી સૌ આગળ વધે તે હેતુથી સરકાર દ્વારા પાદરા તાલુકામાં વિવિધ ગામડાઓમાં નવીન પ્રાથમિક શાળાઓ બનાવવામાં આવી રહી છે. સાઢા ગામે નવીન પ્રાથમિક શાળા 90 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જેનું લોકાર્પણ આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પડિયાર, તાલુકા પંચાયતના સદસ્ય ગિરવતસિંહ ડબકા, તાલુકા પંચાયતના સભ્ય પ્રદીપસિંહ જાદવ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત અખિલ ભારતીય પ્રાથમિક શૈક્ષણિક સંઘ વડોદરા જિલ્લાના અધ્યક્ષ મહેન્દ્રસિંહ મહિડા, મહામંત્રી બિપિન પટેલ, તાલુકા મંત્રી મહેશ પ્રજાપતિ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપી પુષ્પગુચ્છ, શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્યના હસ્તે રિબિન કાપી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના 2 વર્ષ દરમિયાન અનેક શાળાઓનું ખાતમુહૂર્ત કરી 10 જેટલી શાળાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ગુજરાતનું ભવિષ્ય મજબૂત કરવા માટે ગુજરાત સરકાર એ શિક્ષણ ઉપર ખૂબ જ ધ્યાન આપી રહી છે, શિક્ષણને ખૂબ જ મહત્વ આપી રહી છે. તે અંતર્ગત પાદરા તાલુકાની સાંઢા શાળાને 80 લાખ રૂપિયાના ખર્ચે નવીન બનાવવાનું કાર્ય પૂર્ણ થયું છે. આજ રોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અત્યાધુનિક સુવિધાઓ સાથે બાળકોને સારું શિક્ષણ મળે, સારું ભણી ગણીને બાળકો પોતાનું ભવિષ્ય બનાવે તે માટે આ શાળા બનાવવામાં આવી છે અને સાથે બીજા 30 લાખ રૂપિયા સરકાર તરફથી ફાળવવામાં આવે છે કે બાળકોની સુવિધા માટે પેવર બ્લોક થાય અને તેમની સુરક્ષા માટે કમ્પાઉન્ડ વોલ થાય તે માટે પણ વધુ 30 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને આજ રોજ સાંઢા શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.